મિત્રો, આવડી મોટી કાચની બિલ્ડિંગ જોતા તમને કઈ સમજાશે નહીં, પણ તમને કહી દઉં છું, રાજકોટમાં વ્રજ હોટેલ્સ ગ્રુપ વાળાનું નવું નજરાણું આવી ગયું છે, Shiv Heaven Banquet Hall, Room and Theatre. અહીંયા તમને મળશે બેન્ક્વેટ હોલ, રૂમ, પર્સનલ થિયેટર, decoration, catering જેવી તમામ સુવિધા તમને એક જ જગ્યાએ મળી રહેશે. જો તમારા ફેમિલી મિત્રોમાં કોઈને ત્યાં સગાઈ હોય, મેરેજ હોય કે શ્રીમંત હોય, તો તો અહીંયા છસો માણસો માટેનો પિલરલેસ સેન્ટ્રલ એસી વાળો બેન્ક્વેટ હોલ છે. હલ્દી રસમ જેવા નાના મોટા ફંક્શન હોય તો એમના માટે પણ અહીંયા અલગથી બેન્ક્વેટ હોલ છે. નીચે વિશાળ હોલ છે. અહીંયા તમારા ફેમિલી મિત્રો સાથે દાંડિયા રાસ કરવા હોય તો દાંડિયા રાસ થઈ શકે. કિચનની વ્યવસ્થા આપેલી છે, જમણવારે અહીંયા થઈ શકે. જો તમારા ફેમિલી મિત્રોમાં કોઈને ત્યાં બર્થડે પાર્ટી હોય, કીટી પાર્ટી હોય કે ફેમિલી ફંક્શન, તોય તમે અહીંયા એન્જોય કરી શકો છો. એકસો વીસ માણસોની કેપેસિટી ધરાવતું અહીંયા સારામાં સારું થિયેટર છે. જો સાઠ સિત્તેર માણસો માટે બિઝનેસ મીટિંગ કે કોર્પોરેટ મીટિંગ કરવી હોય તો તો અહીંયા પ્રોજેક્ટરની સુવિધા છે. તો મારા વહાલીડાઓ, હવેથી તમારા ફેમિલી મિત્રોમાં કોઈને ત્યાં નાના મોટા ફંક્શન આવે એટલે જલ્દીથી પહોંચી જવાનું. કાલાવાડ રોડ થી ન્યારી ડેમ તરફ જતા ન્યારી ડેમની સામે જ આવી જાય છે, આસારામ સ્કૂલની પાછળ, Shiv Heaven Banquet Hall, Room and Theatre.